મહારાષ્ટ્ર રાજ્યના થાણે જિલ્લામાં તેતાલીસ વર્ષીય મહિલા ડોક્ટર અટલ સેતુ પરથી કૂદીને આત્મહત્યા કરી હોવાનું સામે આવ્યું છે. ડોક્ટરનું નામ કિંજલ કાંતિલાલ શાહ હોવાનું કહેવાય છે. તે તેના પિતા સાથે દાદા સાહેબ ફાળકે રોડ પર આવેલી નવીન આશા બિલ્ડિંગમાં રહેતી હતી. તો પોલીસના જણાવ્યા અનુસાર કિંજલ ડિપ્રેશનથી પીડાતી હતી અને તેમની સારવાર ચાલી રહી હતી. તો અધિકારીઓના જણાવ્યા અનુસાર કિંજલનો મૃતદેહ હજી સુધી દરિયામાંથી મળ્યો નથી. આ ઘટના સોમવાર બપોરે બનવા પામી હતી, જેની માહિતી બુધવાર સાંજે સામે આવી હતી. તેના પિતાને ફોન કરીને કોઈ કામ માટે બહાર જઈ રહ્યો હોવાનું તેણે જણાવ્યું હતું. જોકે તેના પિતા ઘરે પરત ફર્યા ત્યારે પુત્રીની સુસાઇડ not જોતા કિંજલના પિતાએ તેનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેનો સંપર્ક ન થતા પિતાએ ભોઈવાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. તો માહિતી મળતા જ કિંજલની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.